Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે કાચી કેરીની સિઝનમાં કાચી કેરીના બે અનોખા કચુંબર બનાવીશું. તો આ કચુંબર બનાવવા માટે મેં અહીં બે નંગ કાચી કેરી લઈ લીધી છે. તો આ કેસર કેરી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો. અને જો તમારે વધુ પડતું ખાટું કચુંબર ના ખાવું હોય તો કેસર કેરીની જગ્યા પર તોતાપુરી કેરી લઈ શકો છો. તે ખટાશમાં ઓછું હોય છે તેનું પ્રમાણ ખટાશનું, એટલા માટે તો તમે કોઈ પણ કાચી કેરી લઈ શકો છો. અને જેટલી ક્વોન્ટિટીમાં તમારે કચુંબર બનાવવું હોય એટલી ક્વોન્ટિટીમાં કેરી લેવાની. મારે બે અલગ અલગ પ્રકારના કચુંબર બનાવવાના છે, એટલા માટે મેં બે નંગ કાચી કેરી લઈ લીધી. અને હવે આ બંનેની છાલ આપણે છોલી લઈશું અને સાથે સાથે મેં બે નંગ કાંદા પણ લઈ લીધા છે. તો અહીં કાચી કેરીની છાલ કાઢી લીધા બાદ આપણે તેને છીણી લેવાની છે. છીણીને આપણે તેનું કચુંબર બનાવશું. તો આ બંને નંગને આપણે છીણી લેવાના છે. તમે કાંદાની અને કાચી કેરીની ક્વોન્ટિટી છે તે એડજસ્ટ કરી શકો છો. મેં બે નંગ કાચી કેરી અને બે નંગ મીડિયમ સાઇઝના કાંદા લીધા છે. તો અત્યારે આપણે પહેલાં કાચી કેરીને છે તે છીણી લઈએ. આ કાચી કેરીનું કચુંબર એટલું ટેસ્ટી અને મારું તો મોસ્ટ ફેવરેટ છે. તમારા જમવાનાનો ટેસ્ટ વધારી દે છે અને તમે જમો તેનાથી ડબલ જમાઈ જાય છે જો આ કચુંબર હોય છે સાથે. મારી સાથે તો એવું જ થાય છે, તમારી સાથે એવું થાય કે નહીં એ આ કચુંબર ખાધા પછી તમે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો અહીં આપણે બંને કેરીનું છીણ છે તે કરી લીધું. હવે આપણે કાંદાને લઈ લઈએ અને કાંદાની છાલ છે તેને કાઢી લેવાની છે. તો અહીં બંને કાંદાની છાલ કાઢી લીધા બાદ આપણે આ કાંદાને પણ કેરીની ઉપર જ આ રીતે છીણી લેવાના છે. તો અહીં હું ફક્ત બે નંગ કાચી કેરીમાં ફક્ત બે નંગ કાંદા એડ કરું છું. તમે ક્વોન્ટિટી કાંદાની એડજસ્ટ કરી શકો છો. તો આ રીતે મેં કાચી કેરીની ઘણી બધી રેસિપીઓ મારી ચેનલ પર પોસ્ટ કરી છે, જેમાં મેં કાચી કેરીની ગુલ્ફી પણ બનાવેલી હતી. અને લાસ્ટ યર મેં મેંગોની સિઝનમાં એકદમ ઇઝી વેમાં મેંગો ફ્રૂટી ઘરે કઈ રીતે બનાવી તેનો વીડિયો પણ પોસ્ટ કર્યો હતો. તો મારી ચેનલ પર આવ્યા છો તો એકવાર વિઝિટ કરજો, જેમાં તમને મેંગોની સિઝનમાં ઘણી બધી તમને અનોખી મેંગોની રેસિપીઓ મળી રહેશે અને ઘણી બધી બીજી સિઝનલ રેસિપીઓ પણ મળી રહેશે. તો અહીં કાચી કેરી અને ઓનિયનનું આપણે છીણ છે તે તૈયાર કરી લીધું. હવે આગળ પ્રોસેસ કરતાં પહેલાં આપણે આ બંને વસ્તુને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાની છે, જેથી કરી એકદમ સરસ ટેસ્ટ આવે કાંદાનો આ કાચી કેરીની સાથે. કાચી કેરી અને કાંદાનું કોમ્બિનેશન ખૂબ જ બેસ્ટ છે બધા કોમ્બિનેશન કરતાં. તો અહીં આપણે આ કચુંબરના બે પાર્ટ કરવાના છે, કેમ કે હું અત્યારે બે અલગ અલગ રેસિપીઓ શેર કરવા આવી છું કચુંબરની, એટલા માટે આપણે બે પાર્ટ પાડી લઈએ. તો એક પાર્ટને મેં બાઉલમાં કાઢી લીધો. હવે આ બાઉલમાં આપણે બીજા બધા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું આ કચુંબરને ટેસ્ટી બનાવવા માટે. તો પહેલાં આપણે સ્વાદાનુસાર નમક લઈ લઈએ. તો મેં અહીં 1/4 ટીસ્પૂન જેટલું નમક લઈ લીધું. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલો ધાણા જીરા પાવડર છે તો તેને પણ લઈ લઈએ અને 1 પીચ જેટલો હળદર પાવડર છે તેને એડ કરી લઈએ. હવે કલર અને તીખાસ માટે 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચાં પાવડર છે તેને પણ લઈ લઈએ. તમે બધા મસાલાની ક્વોન્ટિટી ટેસ્ટના અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે ખટાશ છે તો થોડી ગળાશ એડ કરી દઈએ. તો અહીં ગોળ છે અડધી ચમચી જેટલો, તેને એડ કરી દઈએ. ગોળ ટોટલી ઓપ્શનલ છે, જો તમને ખાટું મીઠું કચુંબર પસંદ ના હોય તો તમે ગોળને સ્કીપ કરી શકો છો, પણ ગોળ એડ કરશો તો કચુંબરનો ટેસ્ટ છે તે વધી જશે. ત્યારબાદ ફ્લેવર માટે આપણે એક મુઠ્ઠી જેટલા ચોપ કરેલા ધાણાના પત્તા એડ કરી દઈએ.
તો અહીં આપણે બધા ઇન્ગ્રીડિયન્ટને એડ કરી લીધા. હવે આપણે ગોળ ઓગળે ત્યાં સુધી હલાવી અને મિક્સ કરવાનું છે. આ કચુંબર તમારા દાળ ભાતનો ટેસ્ટ છે તે ડબલ કરી દે છે. દાળ ભાત સાથે ખૂબ વધારે ટેસ્ટી લાગે છે અને ગુજરાતીઓના ઘરમાં કાંદા અને કેરીનું કચુંબર કાચી કેરીની સિઝનમાં ના બને એ તો ઇમ્પોસિબલ છે. તો આજે હું બે અનોખી રીત લઈને આવી છું આ કચુંબરની. તો અહીં આપણી આ પહેલી રીત તૈયાર થઈ ગઈ. હવે બીજી રીત આપણે જોઈએ. તો તેના માટે પ્લેટમાં જે એક પાર્ટ અલગ રાખ્યો હતો તેને લઈ લેશું અને તેમાં ફ્લેવર માટે આપણે કોથમીરના પત્તા એડ કરી દઈશું. આ ઓપ્શનલ છે, કોથમીર તમારે આ કચુંબરમાં એડ ના કરવી હોય તો ચાલે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. તો 1/4 ટીસ્પૂનથી થોડું ઉપર એવું આપણે નમક લઈ લેશું. બસ, આપણું કચુંબર રેડી. આપણે અહીં વધારે મસાલા એડ નથી કરવાના આ કચુંબરમાં. તો હવે નમક અને આ કોથમીરને મિક્સ કરી લઈએ કાંદા અને કેરીના છીણની સાથે. આ બંનેમાંથી આ નમકવાળું કચુંબર મને વધારે પસંદ છે. જ્યારે પણ હું આ કચુંબર બનાવું ત્યારે મારાથી વધારે જમાઈ જાય છે, એટલું ટેસ્ટી બને છે. અને કાચી કેરીની સિઝનમાં ડેઈલી મારા ઘરે આ કચુંબર બને છે. તમે મસાલાવાળું પણ ટ્રાય કરી શકો છો, તે પણ ટેસ્ટમાં બેસ્ટ છે. પણ હું વધારે પડતું આ કચુંબર બનાવું છું. તમે બનાવી અને મને જરૂરથી કહેજો કમેન્ટમાં કે તમને બેમાંથી કયું વધારે પસંદ આવ્યું. તો અહીં આપણા બંને કચુંબર રેડી થઈ ગયા છે, તેને સર્વ કરી લઈએ. તો આજની આપણી સિઝનલ રેસિપી હતી કાચી કેરી અને કાંદાનું કચુંબર. જો તમને આ રેસિપી ઉપયોગી લાગી હોય અને પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને તમારા ઘરે કાચી કેરીની સિઝનમાં કાચી કેરીની કઈ કઈ રેસિપીઓ બને છે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તમારે આવા બીજા બધા અનોખા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં ઘણા બધા મેં અનોખા રેસિપીના વિડીયોઝ પોસ્ટ કર્યા છે અને સાથે સાથે તમને સિઝનલ વિડીયોઝ પણ મળી રહેશે. આવા બીજા ઉપયોગી સિઝનલ અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.